છેલ્લા એક દાયકામાં ભાવનગર કન્ટેનરનું હબ બની ચૂક્યું છે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ બાદ કન્ટેનર ઉદ્યોગ બીજો મોટો ઉદ્યોગ બનશે એ નિશ્ચિત છે. સમયની માંગ અનુસાર કન્ટેનર માત્ર કન્ટેનર જ નહીં, પરંતુ તેમાં નવા નવા ઇનોવેશન સતત ચાલી રહ્યા છે. પ્રદ્યુમનભાઈ પટેલના એસએમસી ખાતે હોસ્પિટલ ઓન વ્હીલ નામનું કન્ટેનરનું નિર્માણ કરાયું છે. આ કિસમના હોસ્પિટલ ઇન કન્ટેનર માટે તેમને MRRM lifecare તરફથી મોટો ઓર્ડર પ્રાપ્ત થયો છે. આ અંગેની વધુ માહિતી એસએમસીના ડાયરેક્ટર શ્રી વૈભવ પટેલ અને પિંકી બંસલ તેમજ MRRM લાઈફ કેરના શિવકાંત આહલુવાલિયાએ આપી હતી.
So you are using this or you have ordered this?
No. So we have, this is our first product by MGRM called MGRM Lifecare Mobile Hospitals. This is the first time we are showcasing this product. As the name suggests, it's a portable hospital. So it's a hospital on wheels, which can be taken to any part of the country.
On wheels, Care on wheels.
Yes. So the objective of developing the product is to make quality healthcare available to each and every citizen in each and every corner of. We are working along with SMC, who are manufacturing the container, all the medical devices and the software which is used for telemedicine services for connecting the patients that come to this center to doctors remotely is provided by MGRM.
Is there any emergency facilities in?
Yes, so we have emergency services where any patient suffering from trauma, from oxygen shortage, from various kinds of in various kinds of emergency situations, they can come here, get various services. We have diagnostic screenings. We can do diagnostic screenings, including, so there is BP cuffs, there is oximeters, there is otoscopes, we also have an X-ray. We have our X-ray is enabled for detecting TB as well.
Do you have facilities of monitoring heart
Yes, so we have ECG.
in this?
Yes. So we have, as I said, we have BP detection machines. We also have an ECG and EKG. All our information is provided real time to doctors that are connected anywhere remotely. Yes, so our telemedicine services we have used in some hospitals in Karnataka, and we have also worked with some construction companies where we have provided construction workers with our healthcare services.
Do you have any order in Gujarat?
Currently, we do not have.
Deployed our telemedicine services. Our ECG was used to detect a few heart attacks and in fact save patients' lives.
No, ECG is for that.
અને આ એક નવી કિસ્મનું કન્ટેનર અત્યારે તૈયાર થઈ રહ્યું છે. તો તમારી કંપની આ કેવી રીતે કરે છે, શું કરે છે, એની વિશે થોડી માહિતી આપશો?
મારું નામ વૈભવ પટેલ છે. હું SM કન્ટેનરનો એક વન ઓફ the partner છું. અમે આ કંપની 2015થી ચાલુ કરેલી છે. આ કન્ટેનર મેન્યુફેક્ચરિંગ, પ્રીફેબ કન્ટેનર અને પોટા કેબિન્સ, બંક હાઉસ ને અલગ અલગ ઘણા બધા વેરિયન્ટ છે અમારા આ કન્ટેનર ઇન્ડસ્ટ્રીમાં. અમે અત્યારે આ નવી પ્રોડક્ટ એક લઈને આવ્યા છે, જે કે આ આપણે મેડિકલ કન્ટેનર જે કહીએ કાંઈ, આ કોઈ પણ આ મેડિકલ કન્ટેનર રૂરલ એરિયા માટે સ્પેશિયલ અમે મેન્યુફેક્ચર કર્યું છે.
ટાઈમ ઇન્ડિયામાં લોન્ચ કર્યું છે, જેની અંદર ફૂલ્લી ઇક્વિપ્ડ મેડિકલ કન્ટેનર કહી શકીએ આને, જેની અંદર બધી જ જાતના એક્સરેથી લઈને કોઈને એટેક આવ્યો હોય તો એની સારવાર કરવા માટે શોક ટ્રીટમેન્ટ આપવી હોય કે આ ઓક્સિજન, કોઈને તકલીફ હોય, ટૂંકમાં આપણે જે મશીન જે અત્યારે આપણે લઈને આવ્યા છે એ ટોટલી ડિજિટલાઇઝ છે, જે ટેલિકમ્યુનિકેશન કરી શકે કોઈ પણ શહેરના ડૉક્ટર સાથે. અને આ જે કન્ટેનર છે એ એક ચાલતી ફરતી હોસ્પિટલ કહી શકીએ આને. મિનિસ્ટર જે મનસુખભાઈ માંડવિયાજીએ શરૂ કર્યું છે આરોગ્ય, એની નીચે અમે લોકોએ આ ટાઈપનો એક આઈડિયા અને કોન્સેપ્ટ ફર્સ્ટ ટાઈમ અમે લોન્ચ કરી રહ્યા છીએ. અમે એક ગ્રુપ છે MGRM lifecare કરીને, જેની સાથે અમે જોડાઈને આ ટાઈપના 200 કન્ટેનરનું અમે લોકો પ્લાનિંગમાં ચાલીએ છીએ કે જે રિમોટ એરિયામાં હરીફરી શકે અને લોકોને સારવાર આપી શકે. આ કન્ટેનરની અંદર બધી જ ટાઈપની સુવિધા છે. કોઈ એક્સિડન્ટ કેસીસ હોય કે આ કોઈ જાતનો કોઈ ઇમરજન્સી કેસ હોય તો આ કન્ટેનરની અંદર એ બધી ટાઈપની ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. જે ગર્ભધારણ કરતી સ્ત્રીઓ હોય છે, જે સોનોગ્રાફી કરાવવા માટે થઈને જેમને સિટીમાં જવું પડતું હોય છે, આ કન્ટેનરની અંદર એવી સુવિધા છે જે ફીટલ એનાલિસિસ પણ કરી શકે. ફીટલની હેલ્થ, એના હાર્ટબીટ્સ બધું જ એ એની અંદર આવી જતું હોય છે. સાથે આયા ડિલિવરી કરાવવાની પણ સુવિધા છે.